સુરતમાં ABVPના વિદ્યાર્થીઓ દ્વારા છે એ યુનિવર્સિટીમાં જબરદસ્ત વિરોધ નોંધવામાં આવ્યો છે. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ. અને આ વિરોધ પાછળનું કારણ એ છે કે ગુજરાતની જે કોમન એડમિશન સિસ્ટમ જે છે, GCAS જે સિસ્ટમ છે, એ સિસ્ટમમાં જે અત્યારે ખોરવાઈ ગઈ છે અને જેમાં ઘણી બધી તકલીફો પડી રહી છે વિદ્યાર્થીઓને, અને એના કારણે વિદ્યાર્થીઓ અત્યારે આખા ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ વિરોધ નોંધાવી રહ્યા છે. અને જો સુરત વિશે વાત કરવામાં આવે તો સુરતમાં પણ આ ઉગ્ર આંદોલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું છે. યુનિવર્સિટીનો જે ગેટ છે એને તાળા મારવામાં આવ્યા. એ સિવાય જે BRTS છે સુરતની, એને પણ રોકી રાખવામાં આવી છે, એનો પણ વિરોધ કર્યો છે. હવન કરવામાં આવી રહ્યો છે રોડની વચ્ચે. અને આવી રીતે ABVPના જે વિદ્યાર્થીઓ છે એમના એ બધા જ દ્વારા ઉગ્ર આંદોલન અત્યારે ચાલી રહ્યું છે, કારણ કે જે સિસ્ટમ છે એડમિશન માટેની એ અત્યારે વિદ્યાર્થીઓને તકલીફ ક્યાંક ને ક્યાંક પહોંચાડી રહી છે. અને આ બાબતે ABVPમાં જે પ્રભારી છે એમણે શું કહ્યું છે જાણીએ આ વિડીયોમાં.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત મીડિયા સહયોગની જવાબદારી. આજે આખા ગુજરાતભરમાં રાજ્યવ્યાપી GCAS પોર્ટલના વિરુદ્ધ આંદોલન ચાલી રહ્યું છે અને એના અંતર્ગત જ સુરતની અંદર વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની તાળાબંધી અને રોડના ચક્કા જામ કરવામાં આવ્યા છે. કેમ કે અમારે સરકાર સુધી એક જ અવાજ પહોંચાડવાની છે કે GCAS પોર્ટલની અંદર જેટલી પણ ત્રુટિ છે, ખામીઓ છે, એને સુધારવામાં આવે અને જે GCAS માટે જે જવાબદાર છે બ્યુરોક્રેટ્સ, એ લોકોના ઉપર કાર્યવાહી થાય, જેના લીધે આ જે ભોગ બનેલા જે સ્ટુડન્ટ્સ છે એ લોકોને ન્યાય મળી શકે. અને 48 કલાકની અંદર અંદર જો અમારી ડિમાન્ડ નહીં સંતોષાતે તો ઉગ્રમાં ઉગ્ર, હજુ ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે. એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે.